હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જો આ છે રણનો સીન, આ છે રણ. જો તમે આ રણ કેવું છે એ.
અહીંથી જ છે ને વરવાનું?
ભગવાન તો હજી આગળ છે. બગલાઓના કેટલાય.
જો આ બગલા છે બધા, જો આ બધા બગલા છે.
હેલો મિત્રો, હું આજે આવી ગયો છું નવો બ્લોગ લઈને. આજે હે ને હું મારા નાની માને ઘેર રાતે આવ્યો હતો, તો ત્યાં હે ને આજે અ, અજમા વાવ્યા હતા ને તે આજે ફૂકણી આવી છે. આજે ફૂકણીમાંથી આજે આપણે હે ને અજમા કાઢવાના છીએ, તો ચાલો આપણે જોઈએ. જો મિત્રો, આ બધું છે ને અજમા છે. કલાક એક ટ્રેક્ટરમાં નાના એ બોલાવ્યું હતું કે આપણે બધા કરવાના, ફૂકણીમાં નાખવાના છીએ અને અજમા ચોખા કરીશું. જો આ મારા નાનીમાં છે એ હે ને અહીંયાથી હે ને આ જીરું લ- આ લઈ જાય છે અજમા, અને જો અહીંયા ઉપર રાખી દે છે. અને અહીંયા મારા નાના છે, આ નાના હે ને અહીંયાથી લઈને અને આમાં નાખે છે ફૂકણીમાં. જો મિત્રો, અહીંયાથી હે ને ઓલું આપણે પાથરા નાખતા હતા ને, આપણે જોયું અજમાના પાથરા નાખતા હતા, તો ત્યાંથી હે ને આપણે ઓલું કચરો હોય તે અહીંયાથી નીકળે છે. તો મિત્રો, જો અહીંયાથી હે ને અજમા હે ને ચોખા થયેલા નીકળે છે. તો અહીંયા હે ને મારી બેન છે ને તે હે ને લોયામાં ભરી રહી છે. હે નિરાલી, હાય. મારી મમ્મી હે ને અજમાનું ભરાઈ ગયું તું લોયું, ઈ ઠલવે છે. અને મારી બેન છે ઈ અહીંયા હે ને લોયું ભરે હે, મારી મમ્મી પછી ઠલવી દે હે. જો આ એરિયા મારા નાના નાખે છે ઉકડીમાં લઈ લઈ. જો જો મિત્રો, તો જો આવું ફૂકણીનું કામ હાલે છે. મારા નાનીમાં પાથરા લઈ લઈ હેને અજમાને હેને નાનાની પાસે હેને ઓલું ઊભા છે ને નાનાની આ સાઈડમાં મૂકી આવે છે. નાના પછી લોયા ભરી ભરીને જો મિત્રો ફૂકણીમાં નાખે છે. પછી આ બાજુ જો મિત્રો, આ પીળું પીળું તમને દેખાય છે, ત્યાંથી કહે ને ઓલું આપણે ઓલું હોય ને કચરો ઈ બારે નીકળી જાય છે અને.